હા, જણાભાઈ શું કરે છે લા?
હા, ચારમ તો ચારમ.
આ પેલો કલર કરવા જો અહીંયાથી ફોન આવ્યો હતો કે કલર કામ થઈ રહ્યું છે, તું પૈસા લેતા આવજે રા.
પૈસા જ હું લાવ્યો છું.
પૈસા લાવ્યા હતા ને?
હવે.
હવે પેલો વેવાઈ ભેગો છો તો કે આકડો છો કે મારે હવે વિવાહ કરવા પર છે, હવે તારા વિવાહનું મુહૂર્ત કઢાઈને હું આવું છું હે?
હા.
અને પૈસા પૈસા તૈયાર રાખજે, હું તાર પાસે લેવા આવું હમણે.
પૈસા તો હું લાવ્યો છું, લાખ રૂપિયા હટાવતો.
હારું, હું લેવા આવું છું તો.
હો.
એ હરખા રાખજે, ના કે વિવાહ છે ના કરશે.
ના ના, અસલ કીધા રાશા બે તો ચેની વાસી છે.
હારું, એમ એમ હરખા રાખજે હો, આ તો પૈસાનું કામ.
વાત સાચી છે મારા.
અત્યારે આમ મજૂરી કરવા દે તો આમ 12 વાગે સુધી મજૂરી કરે તાર તો આમ નેટ 2 રૂપિયા ભાડે છે. અને આ તો હલો, અને હું શું કહેતો હતો, તું કેટલા છે હાલમાં?
હા, ઓબે શું આપણે પેલા બે પોખાળો ઓબો છે ને.
ઓ પેલો આ પેલો ઊંધાડિયા વાળું ખેતર.
ઓય ઉસાડું.
ઊંસાડું ઊંસાડું, આ બે પકડ્યા હવે અહીંયા પાણી વળ્યું છે એમ.
હા, જે ઓબે ઉભો છું.
હારું હારું, ને બાદરી બાદરી એમ ખાતર બાતર નાખીને હારી પાસે ના કહે વિવાહ કરવા છે એટલે આપણે હગવાલે ખવડાવશે શું?
વિવાહ કરવા છે, આ કેરીઓ પાકે થોડી વેચશે, થોડા પૈસા આવશે કે.
ઈ કેરીના જેટલા આવીને આવશે ઈ તો એટલે હગવાલે ખાસી તો આશી બોલશે.
અને છોકરાની ઓર રાખો છો ને, આપણે તો બજારમાં ભરાવી છે.
હારું, હું પણ પૈસા લેવા આવું છું તે પાડતો ના, વિવાહ આયા છે કે ભાઈ.
હારો હટાવ દો.
એ હો.
હા.
હા, મારા જણાભાઈ પાસે કલરના પૈસા લાવ્યા છે, હું લેતો આવું. એમ ફોન તો કર્યો છે પણ કે પૈસા લેવા આવો તો હવે લેતો આવું. મારે ઈ લાખ રૂપિયા દેવું એના પાસે છે, 1.5 લાખ હું ભેટીએ તા લાવ્યો છે એમ કરીને અઢી ને એક હગાવાલાને કીધું છે દોઢ, 4-5 લાખ રૂપિયા છે, વિવાહ તહ તહ કરવા છે એટલે હું તો પૈસા લેતો આવું. હા, લા જણાભાઈ.
બોલો.
પેલા કલરના પૈસા લાવો હેડો.
કલરના પૈસા તો હું આલો, મેં વાત કહું.
હા.
આ લાખ રૂપિયા છે, મેં મારા સંબંધી આવશે, બધાને હાસવા પડશે ને.
હારું હારું, ઈ એને સંબંધીઓને શું દુહે, ખાવાનું કે પીવાનું?
હે? તો મારા બેટા આવડા આવડા હોલ મગાવશે.
એવું છે એમ?
હવે તાર તો કહેતા હતા કે આવશે તો નહીં આવે.
એટલે તું એ કેવા સંબંધી, એક તો નેટ નેટ હું પૈસા ભેગા કરું છું. મારા પણ આવા સંબંધી છે એમ?
અત્યારથી ફોન કરે છે કે પાર્ટી રાખશે તો અમે આવશે લગ્નમાં, નહીં આવે એવું કહેતા હતા.
આ વાર બોચેલા ઝાટકા નહીં ચાલુ ને કે વિવાહ વસમાં રહી.
બંધ છે તારે.
બંધ થાય.
ઓય.
ઓય હારું, એકોળા કરવા જો.
હા.
લાવ પૈસા કેટલા?
પૈસા તો હું તમે લાખ રૂપિયા આલો છું.
ઓય.
પણ બધાના ભાગતા થોડા રાખજો, મારા પાર્ટી માટે મારા સંબંધી આવશે ને.
ઈ તો પણ આ લાખ રૂપિયા તો લાવો, ધબલું લાવો ને.
આ લાખ રૂપિયા છે. લ્યો.
ઉડી ગયા ને તો મૂચે વેણ્યું. અને હું શું કહું છું?
હા, બોલો.
હવે તું બાદરી પાસે છે સંબંધીને હાસવા તો હું જોઉં છું બધું સામાન ઓરવા.
હા.
હજી તું હું લેતો આવું નહીં ચાલે?
ચાલશે ભાઈ, પૈસા આમાં રાખજો.
પૈસા તો હા મેલ્યા પર આવી તો હું અચલ રાખ્યું આ પૂજા કોઈ કોઈ ચોર બોર કાતણી ના અડાડે કોઈ તો કાપી નાખે. અને હું શું કહું?
હા, બોલો.
તારે સંબંધી શું ખોય છે? ધોણા ડાળની પડ્યો?
સોના ડાલ્યો, સિલ્વર ને એવું બધું ખોઈ દે, પણ ઈ મારા બેટા એમ કે છે કે અમારા પાર્ટીમાં પેલું જોઈશે, આમ નહીં પાડે, પણ કે આમ અંગૂઠો કર્યો કે પેલું જોઈશે એવું કે.
હા એવું એમ?
ઓવે.
સારું હેડો, હું તો લાવું હેડો, એનો બંદોબસ્ત કરું. એક એવો છે મારા ભાઈબંધ રાશેલો કે એટલે એને ભલામણ કરું ને હીરો મને હાલશે.
હા.
હા.
હા, તો લેતા આવો તો.
આ જે હાલે હું તો લાવ્યો, મને ખબર પડતી નથી ભાઈ.
સારું, લેતા આવો.
સારું, એ ઈ ભીવમ લઈને આવું હું. હો.
હા.
હા.
15-20 હજારો લાવી દીધું.
એ સારું, એટલાનું તો એટલાનું.
લાવો, ઘડી ઘડી વિવાચા કરવાના છે.
સારું હેડો.
હા.
જહા તહા કરે ડીજે વાળા.
હા.
મોટી એન્ટ્રી કઢાવો.
દુનિયા યાદ ના કરે.
કરજે.
તારે.
એ હાર હેડો.
એ હા.
એ હું તાર લેતો આવું.
ભલે ભલે.
પેલું મારું બધું ઈ વસ્તુ ઈ અને મોટા મોટા માણસો આવે તી તો આદર કરવું પડે અને સોટલો એવો કરશે ને બાપડા. હલો, અલા ભાઈબંધ, પેલું આપણે મગાવ્યું તો ઈ રહ્યું કેટલા છે? એમણા છે એમ? હારું હેડો, તો હું અહીંયા છું. કોઈ હાલે એવું ખરી? ટેણિયું બેઠું છે એમ? હારું હેડો ને પૂછું. અલા છોકરા, એટલે તાર પપ્પા કોઈ પેલું ઓય મિલિંગ ક્યાં છે?
મને લાલો લ્યો.
તને હાલવા મિલ્યો? લાવ દે. કેટલાનું છે? પૈસાનું કોઈ કીધું નથી?
કીધું છે.
એમ? રોકડા તો હમણાં લાવ દે. હેડો, હું ફોન પે કરી નાખું.
લ્યો.
હા હા.
હા.
જોવા દો મન.
નારંગીનું જ્યુસ છે આજે.
એમ એવું આવે છે? આ તો અમાર પેલો ભાઈ કહે છે કે એવું લાવતું, મારે પાર્ટી આવે છે એટલે. આ હાલા મારું બધું એ આ અમારે ભાઈને શીખી કેવું કિનારા આવે છે આવા. આ જો તો, ઓહો, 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 ઓહો. કેટલા પૈસા થાય? આ કેટલાનું છે છોકરા?
આ 5000 નું શું?
એટલે આર્યું લેબડા છે કે ફેફડા?
આ નારંગીનું જ્યુસ આવે.
નારંગી નું જ્યુસ આવે એમ? લે, આમાં ભરી આલો તારે, હું પેલા બતાડું. આ પેલા ફ્રીન્ટા દેવું છે આ તો. એમ? આ ચણુરી એ ઈર્યું છે?
હવે બધા એક જ મણ છે.
સારું, બધા એક જ દેવું છે એટલે ફેંટા કહેવાનું. સારું હેડ. અને પૈસા તો હું ફોન પે કરાવું પડે. હા.
મારો ફોન પે નાખો મારા કાકા.
આ તો એને મારે પેલા ભયાને પાર્ટી આવે છે મોટી મોટી, અહીંયા સારું લીધું છે આ બધું. એ આને ખબર પડે, મને ક્યાં આવી ખબર પડે? શીખ્યું છે આ. એ તો પીછે બધા થોડી થોડી હેડો.
ઓમલો રે એને કેરીઓ ઝોલા ખાય છે. એ મારી શેતર વસે ઓમલો રે, એની કેરીઓ ઝોલા ખાય છે. એ એની કેરીઓ ને જોજી મારા મનડ મોયા રે, એની કેરીઓ ઝોલા ખાય છે.
અલા ભાઈ, અલા ઓને તો ગીત હોભર્યું છે.
બોલો બોલો.
અમારે તો હળિયું કરી કરીને આમ બરડા કાશી ગયા છે. ઓન ગીત હોભર્યું છે, વિવાહ તારા છે. હવે મારો ઓછો ઉના ટાટા વાવતા ને કેરીયું ભાળી ભાળી ગીત ગા. ઓમાય આ પેલો તો હું તું મગાવી તીર્યું લાયો છું.
હા લાયો
હવે ફીફડાન આ આરી ફીફડા છે અને આરી કે પેલું ફીફડા ને એક લીમડા ને એવું છે આ બધું.
બડા બતાવો. હવે
આવું
હા ખટું મીઠું આવશે ને?
ઈ શિખર તમને ખબર પડે તમારી પાર્ટી કેવી આવે છે, તમારા ભાઈબંધ.
ઈ મારા બેટા પાર્ટી કીધું હતું કે લાવ તું, આમાં ગુઠો કર્યો હતો પણ નોમ નતું પાડ્યું.
હા હા, એ બધી ટેણીઓ હતું એને આલ્યું છે.
હા
હું તો આલીને આવ્યો પૈસા બરોબર.
હા
એટલે અડધો નેકળતા નથી, રાખું હોય કે કાઢું બધાય.
લાવો લાવો બહાર ખબર પડે કેટલાનો માલ છે એમ.
આમાં કેટલા હાથવા હે? આ વાયરે લાગતાના સારું નથી
અરે ઝાટકો તો બંધ કર્યો તારે, છોકરા ફરે આખો દાડી ઓબે આવે છે એટલે બંધ રાખ્યો છે.
એમ. લો અહીંયા વોટે વોટે પાછું કોઈ ખબર ના પડે.
હા
આ લેબડા ને ફીફડા ને બધું થઈ ગયું. હો,
ખટ્ટું મીઠું લીમડા ના તો ઘણા આવી ગયું શરબત.
એ તો તમારે હાથવાના તમારા ભાઈબંધન બરોબર.
હા બરાબર.
એટલે આપણે લગ્નમાં કેવરાણી ના આપી દીધું હો.
ના આવે એ હાર
હા, હાથવી લીધો.
હારું તો મેલજી લાવો ઠેલી.
લો ગીત ગા ગા કરશો ને વિવાહ તમારા છે ને હરિયો મન પોકે છે. અમે તો આમ ઉડી ઉડી હરતા નહીં રહ્યા.
ઓ પણ મારે વડે ચાર આમ પોણી હતું, મેં કીધું કહે તો ચાર આવા લે તો
હવે એકલા છો એટલે ગીતું અભરી થી.
ઓય નથી ટાટા ના છે વાયર.
સારું, એ હતાર તો બરોબર પછી મેલાવજો ને કે પીસીને ઊનું પાછું.
એ હાર ના અસલ મેલું અસલ મેલજી.
હો, માણસો હારા છે વ્યવસ્થિત ને. હે સારું, એ હારું તાર મોવે તું.
હા એ હારું એ હારું. તો મારા બેટા મારા ભાઈ આલીને તો ગયો છે, પણ મને ચેક કરવા જતો વાર. આ ગોડા દેવો છે અડધા મગજ ને રેલ આલે ને લઈને હેડે પડો છે. તો પેલા ચેક કરવા ગયો આ ચેમ ચેમ છે. આ તો આલીને જતો રહ્યો કે લ્યો ભાઈ કહેવાય રહ્યો નહીં. મારે ચેક કરવું પડે તો મારે પૈસા હેડ્યા છે. કે આ બધું પાણી ચેમ ચેમ છે. લ્યા મારા બેટા મારા ભાઈની છેતરી ગયો લ્યા. હે તો કેટલા રૂપિયા આલ્યા છે મારા બેટા? પોણી છે નકરું. આવો ને આવો ગોડો રહ્યો, કોઈ દાડો ઠેલી ભરી ના આવતું રહું. શું થઈ જોવું પડે પેલું, એને પાછો બોલાવવો પડશે મારે.
આદવો પડશે કેમ મારે?
અલા, એમાં તમે એમ કહો છો કે પેલું લેતા આવજો, મારે પાર્ટી રાખવી છે, પણ તો મારું બધું આ પાર્ટીની ખબર ઉડતી ઉડતી વેભાઈ પાસે જી ને તો ખેલ થાય નરવા, હગું તૂટી જાય, હું માથે નહીં રાખું પાછું.
ઓવે. ઓવે. હા, એ વાત સાચી છે.
હા, આ તમે કહો છો કે લા વેવાઈ તો ભગત માણસ છે.
ઓવે, મારા બધા હવે ફંડ્યો તો ઉપાજી થાય.
આ તો ઉડાડી મેલે મારું બધું, શું કહેવરાય,
હે, ઓવે, આ તો જમાનો બદલાઈ ગયો ભાઈ, પલમાં ઉડી જાય.
પલમાં ઉડી જાય.
હા,
અને આ ચિયક જઈને મોભી જઈને ટેઠ અહીંયા આ તો વાત કરી આવે આપડી તો.
કરી આવે કરી આવે,
મારા બધા ભોગા મારવા વાળા, સારું કરવા વાળા કોક જ હોય, ભોગા કરવા મારવા વાળા કેટલાય પેદા થાય છે.
કેટલાય પેદા થાય, સાચી વાત.
એટલે થોડુંક ધ્યાન રાખજો બાજુ હો, નકર હું માથે નહીં રાખો, હગું તૂટી જાય, નેટ નેટ ગોઠ્યું છે હો.
હારું, એ હારું. ભાઈ, ઓમ આવો, ઓમ આવો, તમે લગતા આવો.
ના શું છે? એટલે હવે ઘેર ના જાય, બધું ઘેર ને હમું કરવું પડે મારે.
પણ તમે આ શું લઈને આવ્યા છો?
એ તે કીધું ધીરે ચમ વળી આ પણ જોઈને તો આલ્યું તું તમને,
તમે જોજો, આ તમે જોવો, પેલા જોવો કેટલા દાડા ગોડા ગોડા રહો, પેલા ચેક કરો ખોલી,
જોઈને તો આલ્યું તું તમને.
તમે ચેક કરો.
લો આમાં શી ખબર પડે, જોવો તોડો.
એ કોટલો બહુ ભરો, તમે ભરો. એટલે આ મારા બેટા પોણી આલ્યું છે, તમને છેતરી ગયો.
અત્યારે એવું ના આવે.
એવું હાવ ના આવે. લાખ રૂપિયામાં તમે પૈસા આવેલા ને શું વાપરી નાખો અમને?
હવે તો કુટર ઉપર નીકળ્યો તો મને ક્યાં ખબર પડે છે, એ જ્યાં ઊભું રાખાય ને એની તો આલ્યું.
પણ તમારે જોયા વગર ના લેવાય કોઈ દાડો, ચેક કરવું પડે પેલું.
હા, તે એ છોકરોને આલવા મેલ્યું તો હવે કન ગોતું હું તો જતો રહ્યો આલીને.
તો પૈસા હેડે જા, પૈસા આપણે હેડે જા, હવે શું કરે તો?
હે પૈસા હેડ્યા જા. હવે શું કરશે તો તું મગાવશે હેડ પછી.
સારું એમ કરો, અને પાર્ટી જોઈશે પાછું
તો આ તો હવે શું કરવું, નાખો છો ઠેલી લેલી,
પરત કરો તો હવે નાખવામાં આવે.
આવું શું કરવું છે?
આવું આવું જોયા વગર લઈને આવો તો
હારું હેડ, બીજું લાવશે હવે, ચિંતા ના કરતો હો.
હારું. એ હાર. હવે હલો, તો લાખ રૂપિયા તમે શું શું લાયા?
હો, આ એમાં તો આર્યું લાયો લાખ રૂપિયા તો શું આવે, બાયડીને તોડીએ નહીં આવતી લાખ રૂપિયાની.
હા,
અને તમે હિસાબ માગવા માંડ્યા, હજી તો વાર છે.
પણ તમે પણ ઓમાં કેટલા પૈસા બગાડ્યા?
દાગીના એક બાકી છે કે એ તો હું પૈસા લાવું કઢાવા આવ્યો છે, ખાલી લાવવાનો જ છે.
હા, તો એમે ના છેતરાતા પાછા ફેર.
હો, એમાં તો નહીં છેતરો.
હવે ઓમાં છેતરી જાય એટલે ઘણા આવે.
હવે તમે લાખ રૂપિયા આલ્યા ને કે કે કરો, એમાં બાયડીને તોડીએ ના આવે લાખ રૂપિયા.
ખોટા ખોટા પૈસા ના બગાડો, પૈસાનું કેટલું શોર્ટિંગ હેડે હાલ ખબર છે?
હવે આ મેલતો કરું છે હવે. હો, પાણી છે નરવું શું બરોબર આવે છે, આવા નવા પૈસા લઈને જતો રે.
એ તો મેલી ગયા, હવે શું કામ આવે?
મને ક્યાં ખબર, મને આરી નતું મગાવું આવું
એ તો આપણા પૈસા પડી ગયા હવે.
આવું, મને ક્યાં ખબર પડતી હતી? હું તો કોઈ દાડો સપના જોઈ નહીં આવું.
સપનું નહીં જોયું, પણ તમે તો હું બધું લાવ્યું, મને લાખ રૂપિયા હાલો, મેં આલ્યા રા.
હું તો પણ દાગીના મને એમ તો કઢાવતા આવડે છે, આવું છે આવડે ખબર પડે. આ શીખશું કેવડાવવાની.
એ દાગીના બધા પૈસા લાવો એટલે પૈસા હાલ દો.
એ હો,
હવે તો અડધા હાલીને આવશે, અડધા બાકી રાખશે, લોસા થાય.
ના ના, એમાં તો નહીં છેતરું, એમાં તો હોશિયાર છો.
હવે એ હા, કોકના મનમાં કે મારા બધા હોલના હોલ ઉપાડીને આવ્યા છે.
એ સારું.
એટલે પડતું છે નહીં મારો હાલ, આ તો બધું ફેંકી ગયો. હવે ના કામ આવે આ તો નકરું પાણી. હે, આવા નવા ક્ષેત્રો છે, જિંદગી કાઢી બને સુધર્યા ને. આ તો પડ્યા હવે પૈસા હેડા જા તો કોણીના પૈસા હતા, શું કોમ આવે?
પૈસા હે જાય. હા.
અમારા મોટા ભાઈ મેલ્યા હતા જે ઊંધું વાળીને આયા તો.
અલા, કોમ ઉડતી ઉડતી ખબર આવી છે.
એવી આવી હતી.
હમણાં આવે તો હું તને વાત કરું, હમણાં આય.
એ આવું હળો.
એ હા. હવે પેલા અમારે જણાભાઈને હાજો છે મારું બધું કોક વેવાઈને બાટલી આલી દીધી છે. પેલા નતા આવડા આવડા લાયા લીમકાના ચીમકાના વેવાઈને બાટલી આલી દીધી. હવે તો પંચ્યો છે કે મારે હવે હગું આદે રાખવું નહીં, કાલે રાખવું નહીં. જણાભાઈને ફોન કરીને બોલાવે છે, એ આવે તારે એને વાત કરું હકીકતની. અમારું બધું અત્યારે આ કે મારે ભાઈબંધ હારું બાટલા લાયા. મારું બધું હતા પાણીના બાટલા ને ઉડતી ઉડતી વેવાઈ પાસે ખબર, વેવાઈને અવળો સમજાણું છે કે મારા બેટા આ તો ભાઈ દારૂ પીવી છે હજી. હગું વિવાહ શ્યામમાં દારૂ પીવી છે. વેવાઈ પાસે ખબર પહોંચી છે વેવાઈ કે મારે તો હગું આદે રાખવું નહીં, કાલે રાખવું નહીં. મારા ભાઈને વાત કરું કે હાદું હોય એને સમજાવું. હવે શું કરું? મારું બેટું કરતા હતા હવળું નીચે દારૂ હતો, એ તો બધું પાણી હતું, અમને કોઈક છેતરી ગયું હતું. અને હવે વેભાઈ ઝાલી પાડ્યો છે કે હજી તો છોડી આલ્યા અમારે મારા બેટા આવડા આવડા બાટલા કાઢી દીધા, મારે છોડી પડાય તાર ચેવડા કાઢી ભાઈ હાદું તું કંકુતરી હાર કરી ના વેચીને ખગા આવી છે ભરત. આનો મારો બેટો મારો તો ફૂલ ફૂટ્યો, પર જણા ભાઈમાં જ આવા મોટી ભૂલ છે, આવા ખેલચે કરવાના હતા. હવે પૈણા વગેરે રહ્યા, શું કરું હું? એના વખતે મારા ત્યાં છે. હવે શું કરું? અગું તૂટી જાય. હવે વેન કયો સમજાવે? વેવાઈ સમજાવે એવો છે જ નહીં, અવળો છે એ. બાટલા હતા તો પાણી ના બંધ. વેવાઈને શું છે અવળો? મારા બેટા હજી તો પરિણામ આવડા આવડા બાટલા કાઢી છે, છોડી આલી થોડા થોડા બાટલા કાઢી. હજી હવે મારું બેટું શું છે અવળું? ભાઈને હાજીને સમજાવું હેડો. મારા ભાઈને બોલાવે છે, એ આવે તાર મોડીને વાત કરું. બધા એના કરતું એ નડ્યા મોરથી આવું ને આવું કરતા હતા. જે મારો બેટો વેવાઈ પાસે ઉડતી ઉડતી વાત પહોંચી કે શી કરી કોઈ અમારો મારો બેટો શેણ દાજો અને મેલ્યો વેવાઈ પાસે વીડિયો. વેવાઈ તો ફંચ્યો કે મારે તો હગું નહીં રાખવું, આવા બાટલા પીવા માંડ્યા અત્યારથી. એ આવે તાર મોડીને વાત કરું મારા ભાઈને. હવે એને કોઈક ટાઢે પાડું ને કે એ કાળ દાળ છે, એટલે એની મોડીને વાત કરું. એને બોલાયો છે, એ આવતો હશે ફોન કરીને, એટલે મોડીને વાત કરું, સમજી જાય એ તો. હવે વેવાઈ નથી હારો, વેવાઈ કે મારે નથી રાખવું, આ દે કાલે આવડા આવડા બાટલા પીવો તો ના મેળ આવે, થોડી શું ખાય કે મારે સારું કીધું એને બોલાવો ને હવે સમજાવો હડો. અને આ બધી પાર્ટી ને ફાર્ટી છે હાલ રાખવાની હતી. પૈણા ચેર તો ગમે એવું કરો તો વેવાઈ પછી પૈણા ચેર તો છોડીને ના તોડે. આ તો પૈણા મારે આવું કરી દીધું, એ મારે બધું તોડી પાર્ટી એનું હાલ નતું રાખવાનું. અને એને બોલાવે છે, આવે એટલે મોડીને વાત કરું, બરાબર? એ આવતો હશે.
મારા મોટા ભાઈનો ફોન આવ્યો તો મારે બધું મારે જવું પડશે કે ઉડતી ઉડતી ખબર આવી હતી, મને જે બોલાયો છે.
તે ભેગો થતા આવું ને જાતા આવું, શું વાત છે હા આયા.
અલા આયા વેવાઈ નો ફોન આવ્યો છે.
ઓય શું કહેતા હતા?
વેવાઈ કે મારે હગું નથી રાખવું, કે તમે તો હાલથી આવડા આવડા બાટલા કાઢો છો ને પછી મારે થોડી શું ખાય અહીંયા આવીને. હજે વેવાઈ તો ફંચ્યો છે.
એવું કહેતા હતા?
હવે વેવાઈ કે હવે મારે હગું આદે ના રાખું, કાલે ના રાખું એમ કે છે.
ઓય પણ કીધું,
હજે હવે શું કરશે બોલો? તમે પૈણા આવી પાર્ટી કરવાની છે, પૈણી પછી પાર્ટી કરો તો વેવાઈ કોઈ ના કરે. પણ આ તો હવે કાથો તોતણો હતો જી મારો બધો તોડવા બેઠો છે.
પણ મારે આપણા સંમતિ હતા એ આકડા છે હતા કે પાર્ટી રાખો તો જ આવે, આવે નહીં. વિવમ શું કરવો
હવે પણ પૈણી તમે ગમે એવું પાર્ટી રાખી હોત ને પછી તો આપણે દાદા.
હોય.
એટલે હવે કાફો ઉતરનો તોતણા કોટ જાય મારું બધું. વેવાઈ તો હવે કે મારે તો હગું આદે રાખવું નહીં, કાલી રાખવું નહીં, શું કરશે? પૈસા હું તો થોડા કાલ્યા એ પાછા પોકાડવા આવે છે કાલે.
અને વગડો વાત કો, મારો બધું હગું થતું નતું ને હગું સી ચિયક મારો એવો બુસ માર્યો છે ને આજે હગું નોખું કરી નાખે છે.
હમ હમ આ ભોગો માર્યો છે, ઉડતી ઉડતી ખબર અહીંયા વેવાઈ પાસે.
હા એમે વેવે મારો બેટો ફંડ્યો.
હોય પંજો પણ એ તો હતા તો પોણી ના, પણ વેવાઈ પાસે ઉડતી ઉડતી ખબર છે.
હોય
વેવાઈ જાની પડ્યો છે કે મારા બેટા આધારથી આવડા આવડા બાટલા તોડી અને છોડી હું આલું તો મારે છોડી શું ખબર છે મારા બેટા એ એટલા 4,500-5,000 નો કે આવું બધું નહીં તો હતો તો પાણીનો, પણ વેવાઈ ચાલી પડ્યો છે કે મારા બેટા દારૂ પીવી છે આ તો.
હોય તોડે છે, વાત સાચી. શું ખબર? અને વેવે આમ હારો હતો, હવે મોને આવો નથી, કાઠું કોમ
એ તારે હારો તો છે મને છે, શું કરવાનું હવે? એને મનાવો કેવી રીતનો? આ બધો ઉડતી ઉડતી ખબર પહોંચી ગઈ કે આ આપણો કોઈક દુશ્મન દાજો મારા બેટા વિડીયો વેવાઈને વેચો પરોક્ષી કરી બાટલાનો, એટલે વેવાઈ તો ચાલી પડ્યો છે.
ભાઈ. એ મોબાઈલમાં મેલેલો લાગે હે, ખબર ના પડે, વાત સાચી
હું તો મને એવું લાગે ને વેવાઈને આટલી બધી ખબર પડે નહીં. એટલે વેવાઈ શું કે હું તો હગું આદે ના રાખું, કાલે ના રાખું. હવે આપણે સારો શરણ સંબંધી કોઈ ગોતો અને એની મેલન તો કોઈ કરતા હગું ટકે જ ન કે છૂટા તો તમે તમારે આવા ખેલ કરવાની છે, આ બાતા પાર્ટી બાર્ટી કરવાની.
હોય. પણ હું કે પેલી પાર્ટી કરી હોય, પેલી તો સારી લાગે તેમે.
વેવા પેલી પાર્ટી તો ચીડથી કરો તો આપણે પૈણા ચીડ કરો ને તો વેવાઈ શું ફૂમતો વાઢે પૈણા મારે પાર્ટી કરી મારું બધું. વેવાઈ આગળ વિડીયો પહોંચ્યો, વેવાઈ કે મારે હગું રાખવું નથી. હવે
પણ અમારે વળી શું હતું ખબર, અમારા સંબંધી હતા એ હાસવા હતા મારે એટલા માટે વટમાં એમ કર્યું હતું વટમાં.
હું તો 15 દાડેથી એટલે પણ આવો વટ ગોડો હોય વટમાં વટમાં. હવે તમારે રખડ્યા દાડો આવ્યો નેટ નેટ ઠોકઠું ફીટ કર્યું હતું અને વેવાઈ એ લાખ રૂપિયાનો હતો, પણ મારું બેટો હતો ભગત. અને આ વાત વેવાઈ પાસે પહોંચી વેવાઈ ફંડ્યો ભાઈ.
પણ મારા બધો દુશ્મન રાજો જીયો કે આપણો
એમ જ જો છે હવે તો મોને જ છે ને.
હે.
હવે વેવાઈને મનાવો કાઠો છે, તો મોની જાય તો સારી વાત છે ને કે તમે ફરો 12 મહિના, 12 મહિના ચેડ ચેક ગોચ્છા. હવે બીજું શું કરો?
પણ વાત તો તમે 5 જણા આવો
હા, 5 જણા દાહા પણ પેલું બધું અહીંયા નમૂનો પહોંચ્યો છે, મોની જાય તો સારું છે, ન કે આવતા 12 મહિના સુધી ફરો.
નહીં મોને ઓ મારા બેટો
હું તો 15 દાડા ઉડી ઉડીને પકડશે કાશી જા અને કંકુતરી સફાઈ પણ સારું કરી વેસી નહીં, નકા હાગું વાલું છે આવીને ભૂરત આપણે ઘેર.
છે ઉભો રે, વાત હાથી આબરૂ ગયો આપણી, એ વાત હાથી.
હા, આપણી આબરૂ તો હોત, પણ હવે આબરૂ ખાતર હવે કંકુતી વેચી નથી એટલે ફાઈ ગયા હતા અને થોડા ખર્ચો છો તો જ આ તો કમાઈને વળી ફેર ચેક તારું થોકઠું ગોઠવશે ચમ.
વાત તું વેવાઈને ફોન કરતો શું સમાચાર મળે છે?
હા.
ફોન કરી દીધું.
સારું, એ સારું.
હો.
ફોન કરું છું વેવાઈ નહીં અને ફોન કરીને કહું છું જો હરખાઈ આવે તો એમને એમ રાખો, નકે વેવાઈ ના કરતા તો પટ્યું ઉણના 12 મહિના ફરો.
હા, કર દો. ઓય. ઓય.
હો, એ હારું હમાસાર હાલ્યું.
તો તમે મને સમાચાર હાલ દો. હો.
એ તો હારો થઈ જાય તો હરખું આવે તો, નકે પછી આવશે કે શું?
એ તો હવે હરખાઈ ના આવે.
કેમ કહો પણ આમ?
તમે ચેવડા ચેવડા હોલ લાયા હતા.
પણ એ અમે તો એ બે ભાઈ એકે અડતા નથી, પણ આ તો એ અમારે જણો ભાઈ છે એ કે કે મારે ભાઈ બંધુ છે ને એને નહીં ચાલે. મારું બેટું અહીંયા સારું લાયા હતા, પણ તમે હવે દાલી પડ્યા છો કે અમે તો ને કઈ રસ્તે નથી હડતા, પણ અમારે વળી હગાવાલા આવે જ છે સંબંધી, અહીંયા સારું અમારે જણો ભાઈ લાવ્યો હતો.
પણ ના. ના ના, પણ હવે હરખાઈ ના આવે. હોલ ને બોલ બતા.
મારું બેટું કાટું છે વેવાઈ, સમજી તો સારી વાત છે.
ના સમજે એવું નહીં હો.
હા હારું હેડો તાર તમારી મરજી. અમે તો હવે શું કરો તારે તમે, અમે તો ઘણા સારા છો પણ તમે નહીં માનો એમ.
પણ તમે તમારા પાર્ટીને ધંધા કર્યા કરો ને અમારે થોડી શું ખાય?
મારું બેટું વેવાઈ એવું તો નથી, આ તો એક દાડા પૂરતું જ હતું. આ વિવાહમાં જ એવું કરવાનું હતું અમારે તો વિવાહમાં એને દોસ્તાર માટે કેમ હું લાવું છું અને હતા પોણીના બાટલા, પણ તમને હવે ઝાલી પડ્યા છે, હવે તમારી મરજી ફાવે એમ કરજો. બીજું શું કરે તારે અમે?
એ તો આપણે કે પણ બીજે વસ્તીને હાસા લાગે ને હોલ ના હોલ લાગતા હતા.
હવે મારું બેટું એમ વાત એવી બની છે, પણ હવે સારું હેડો તાર તમને મન ફાવે એમ કરજો. સારું લાગે તો સમાચાર કરજો ને કે પટ્યું તમે છૂટા ને અમે છૂટા.
ના, ને હરખાઈ આવે. ના, તમારા છોકરાને બીજે ગોચી લીધો, આ તો હરખાઈ નહીં આવે હો.
હારું હેડો એવું રાખવું છે એમ.
ઓય.
એ હારું હેડો તાર આજથી હવે ફોન નહીં કરે હો.
આવા આવા વેલતાને ગોડા વીડિયા છે.
એ હારું હેડો ભૂલી ગયા પછી હવે શું છે આવડો. જણાભાઈ ફોન કરીને કહું બરું. એ હલો જણાભાઈ,
શું કહેતા હતા બોલો?
અલા વેવાઈ તો નામ કરજો છે, ફંટો નાશો કે મારે તો હગું આદે રાખવું નહીં કાલી રાખવું નહીં, તમે હવે સરસૂર્ય કરે છે, હવે એના પરિણામ ભોગવો હવે તાર તમે.
તો તારે જિંદગી ઓટો ફરતો ઓટો બીજી શું કરું?
ના ના એમ તો ગોચી પાડશે 12 મહિને ચીડ, પણ હવે આ તા તો ઘાસ હતો રહ્યો ને.
એમ તારો ઘાસ હતો રહી વાત સાચી.
ઓય એવા સરસૂર્ય ના કર્યો તો વળી હગું વળગી રહ્યો તોતણો, હવે તોતણો તૂટી ગયો સમજો.
તો ઉણનો વરસ હવે ઓટો રખડો તા બીજી શું કરું?
હા હા ઊંડનું વરસ હવે તાર ફરવું જ પડશે.
હો.
આવતા 12 મહિને હું ગોચી લાવશું હો, ચિંતા ના કરતો.
એ ભલે ભલે.
એના કરતા રૂપાળી લાવો.
એ હારું.
આ પેલે કેવી કેવરાય હિરણ્ય દેવ ઠાકોર ને લાવો, વિક્રમ ઠાકોર ને લાવો, પછી પેલા બેચરભાઈ ઠાકોર ને લાવો ને અશોક ઠાકોર ને લાવો. આર્યું આપણે ચાલે, પણ તમે તો પેલું બધું મગાવ્યું એમાં વેવાઈ ફંચ્યો અને તે કીધું ઉણના 12 મહિના તું તાર રખડમાં આવતી સાલ તો મોનાલિસા દેવી લાવું.
હા, એવી જ લાવવી તાર.
હા હા એવી.
ગમશે?
ગમશે ભાઈ, હું ધધાકરા છે ઈ મારે.
હવે હરખ તો આવતા એના છીએ ડબલ હરખ ને આ પેલા આ ફંટા ને ફંટા ઈ લાયા ને ઓલા બાટલા.
કેટલું હરખ હતું. ઓવે.
ઈ નથી લાવવા, આવતા કલાકાર લાવવા બે, રોહિત ઠાકર લાવવા ને વિક્રમ ઠાકોર લાવવા બની. ઈ હવે ભૂલી દાદો ને આવતી સાલ તને એના કરતા રૂપાળી વહુ લઈ આલું મોનાલિસા જેવી.
હા એ હારો.
હો? એ ચિંતા ના કરતો, હું બેઠો તો વાઘ દેવો.
ભલે ભલે.
હવે મોટી વહુ લાવું.
હા.
હા.
8 ફૂટની?
ના, એવડી જ નહીં, તાર દેવડી લાયો.
હા.
શું કરવી ઓકી ના વળી કે વાસીડું ના કાઢી કઈ તો.
હા, એ વાત સાચી, આપણે ઘરને હતા.
એટલે હા, નેસા કરવાળી આપણે થોડી માપની જોવાય.
હા, માપની તો વાત સાચી છે.
8 ફૂટી શું કરવી છે? ઓકી એ.